કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં દોસ્તો. જી હા દોસ્તો, ધોરણ 7નો વિષય સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 20/4/2024ના દિવસે જે લેવાની છે પરીક્ષા 80 માર્ક્સની, એનું આ મોડલ પેપર છે ધોરણ 7 વાળા વિદ્યાર્થીઓ માટે. પેપર ક્યાં મળે? તો ગાઈડ એપમાં જવાનું, તમારા મોબાઈલમાં છે. જે મિત્રોમાં નથી એ લોકો પ્લે સ્ટોરમાં GUIDE લખશો એટલે તમને ગાઈડ એપ મળી જશે. એને ઇન્સ્ટોલ કરી દેવાની અને એમાં તમારે તમારા ધોરણમાં જઈને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમને આ પેપર PDF સ્વરૂપે મળી જશે. ત્યાં તમારે પરીક્ષા આપી દેવાની અને પછી તમારે અહીંયા જવાબો ચેક કરવાના દોસ્તો, બરાબર? બીજી વસ્તુ કે જે લોકોને ગાઈડ એપ ત્યાં ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે રીડ મોર લખ્યું છે ને, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટેની લિંક આપી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર પહોંચી જશો. બીજી વસ્તુ, જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે એનો વાંધો નહીં, પણ જેણે નથી કરી એણે ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે કે ના કરવી પડે? અને ખાસ વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. આપણો ટાર્ગેટ 500 લાઇકનો આ વિડીયોનો છે દોસ્તો, કારણ કે મને બીજા છઠ્ઠા વાળા આઠમા વાળા કહે કે સાહેબ સાતમા વાળા તો લાઈક કરતા જ નથી. મેં કહ્યું ભાઈ છાના માના બેસો, સાતમા વાળા લાઈક કરે એટલું તો કોઈ કરતું નથી. તો આપણે સાતમા વાળાએ બતાવી દેવાનું છે કે અમે લાઈક કરીએ છીએ વિડીયોને, બરાબર? બીજું, કેટલાક બાળકો પૂછે છે કે સાહેબ આ જ પેપર પૂછાશે, આ જ પેપર પૂછાશે. અલ્યા ભાઈ, આ પેપર બેઠે બેઠું પૂછાય? કોઈ વિડીયો, કોઈ યુટ્યુબની ચેનલ તમને પરીક્ષા પહેલા કોઈ પેપર એમ ના કહે કે આ જ પૂછાય. આ એક મોડલ પેપર છે દોસ્તો, આવું પૂછાવાની 100% શક્યતા રહેલી છે. આ જ પેપર ના પૂછાય. હા, પરીક્ષા પછી તમને બધા જ કહે કે આ પેપર છે, આ પેપર છે, પણ પરીક્ષા પહેલા કોઈ તમને પેપર, કોઈ વિડીયો વાળા, કોઈ યુટ્યુબ વાળા તમને પેપર સાહેબ, કોઈ યુટ્યુબ વાળા સાહેબ કે કોઈ ઓનલાઈન વાળા સાહેબ તમને પરીક્ષા પહેલા પેપર આપી શકે નહીં દોસ્તો. યાદ રાખવાનું, કોઈ પણ ચેનલ પર તમને પરીક્ષા પહેલા પેપર નહીં મળે, પરીક્ષા પછી પેપરો મળશે બધા, બરાબર? એકનો મતલબ નહીં, તમે એમ કહેતા પરીક્ષા પહેલા મોડલ પેપર છે આ, બરાબર? તો આ મોડલ પેપર છે તો આપણે એને આપણને કેટલું આવડે છે એની એક ચકાસણી છે. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેની ખાલી જગ્યા પૂરો, 5 ગુણનો પ્રશ્ન છે. જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો કુટુંબ પ્રથાથી, બરાબર? કુટુંબ પ્રથાથી. બીજો પ્રશ્ન, અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી, તો એનું આવે બુરંજી. ત્રીજું છે, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી વધારે શક્તિશાળી હતી, તો બલોચ, બરાબર? ચોથું છે, પ્રત્યેક જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા છે, તો કબીલા પ્રથાથી, બરાબર? અને ગઢ કડંગાના ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડાઓનો સમાવેશ થાય છે, 70,000. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. ભારતની વિચરતી જાતિમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો દોસ્તો એમાં અઘોરી આવે, બહુરૂપી આવે, બરાબર? પછી આવે વણઝારા આવે દોસ્તો, પછી બરંડા આવે, બરાબર? અને ભામટા આવે, ભોમી, ચિતોડિયા, ઈરાની વગેરે. ગુજરાતની વિચરતી જાતિમાં કોનો કોનો સમાવેશ થાય છે? આ ભારતની આવી. હવે ગુજરાતની, તો ગુજરાતમાં બજાણિયા આવે, પછી ગારુડી આવે, ભવૈયા આવે, રાવળ આવે, પછી સલાટ આવે, બરાબર? આ બધા ગુજરાતના વિચરતી જાતિમાં. સિવાય પણ ઘણા આવી શકે છે, તમે પાઠ્યપુસ્તકમાં જોશો. નટ લોકો કયા કયા કર્તવ્યો કરીને લોકોનું મનોરંજન કરે છે? તો તમે જોયું હોય તો દોરડા પર ચાલવાનું, બરાબર? પછી જાદુ કરવાના, આ બધા પ્રયોગો એ લોકો કરીને મનોરંજન કરે છે. લાકડી પર ચાલવાનું, બરાબર? આ બધું કરીને લોકો લોકોનું મનોરંજન કરે છે. બીજો પ્રશ્ન નંબર 2, નીચે આપેલ પ્રશ્નના યોગ્ય વિકલ્પ. હા, એક વસ્તુ રહી ગઈ, જે પણ મિત્રો વિડીયો જોવા બેસી ગયા છે, હાજરી પુરવાનું તો રહી ગઈ ભાઈ આપણે. જો આવું થાય છે, ગાડી પાટા પરથી ઉતરી જાય છે, તો હાજરી પુરાવાનું ભૂલવાનું નહીં. હાજરી કઈ રીતે પૂરવાની? તો કમેન્ટમાં તમારું નામ લખી દેજો, આપણે હાજરી પૂરી દઈશું. મધ્યયુગના સંતો અને ફકીરો કોના વિરોધી હતા? તો દેવવાદીના. એકેશ્વર પરંપરાનો સૌથી મહત્વપૂર્ણ સંત કોણ હતા? તો કબીર. ગુરુ નાનકનો જન્મ ક્યારે થયો હતો? તો 1469માં. મહારાષ્ટ્રના કયા સંતન અભંગો ખૂબ જ જાણીતા છે? તો તુકારામના. કોના પદો પ્રભાત્ય તરીકે જાણીતા છે? તો નરસિંહ મહેતાના. બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુજતો કર્યો હતો? ચૈતન્ય મહાપ્રભુ. શીખોનો પવિત્ર ગ્રંથ કયો? તો ગુરુ ગ્રંથ સાહેબ. સંત રૈદાસ કોના ગુરુભાઈ હતા? શીખનો પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ. અને સંત રૈદાસ કોના ગુરુભાઈ હતા? તો હતા કબીરના. શંકરાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો શંકરાચાર્યનો જન્મ થયો હતો કાલડીમાં. અને નીચેનામાંથી ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ છે? તો નરસિંહ મહેતા. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, મને ઓળખો, મારા ગુરુ સમર્થ રામદાસ છે. તો મહારાજા છત્રપતિ શિવાજી, બરાબર? અજમેરમાં ચિસ્તી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? તો મોઇનુદ્દીન ચિસ્તીએ, બરાબર? અને રામચરિતમાનસ નામનો ગ્રંથ કોણે લખ્યો? તો તુલસીદાસજીએ, બરાબર? સુહારાવાદી પરંપરાની સ્થાપના કરનાર હું સંત છું? તો શિયાબુદ્દીન સુહારાવર્દી. અને મેં વૈષ્ણવજન તેને કહીએ તો એમાં આવશે નરસિંહ મહેતા. નરસંજન વૈષ્ણવજન તો તે ગાંધીજીનું પ્રિય ભજન. પરિચય આપો છત્રપતિ શિવાજી, તો પાઠ્યપુસ્તકમાંથી મળી જશે. બાલાઈ જગ્યાનો અભાવ છે, આપણે આખું અહીં આપી શકીએ. તમને પાઠ્યપુસ્તકની અંદર આની ટૂંકનો આનો પરિચય તમને મળી જશે. ખરા ખોટા? બંગાળના પ્રથમ નવાબનું નામ સિરાજુદ્દૌલા હતું, ખરું. સવાઈ જયસિંહ અમદાવાદની સૈન્ય સ્થાપના કરેલી, ખોટું. ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરેલી, સાચું. ભૂકંપની ટૂંક નોંધ તમને ક્યાં મળશે? તો ભૂકંપની ટૂંક નોંધ તમને પાઠ્યપુસ્તકના પેજ નંબર 73 પર મળી જશે અને પૂરની ટૂંક નોંધ તમને પેજ નંબર 77 પર પાઠ્યપુસ્તકમાં મળી જશે. વાંસમાંથી શું શું બનાવી શકાય છે? તો વાંસમાંથી ટોપલી બને, પછી સાદડી બને, સાદડી બને પછી શું બને? કરંડીઓ બને. આ બધું વાંસમાંથી બનાવી શકાય છે. જળતંગી એટલે શું? તો પુસ્તકના પેજ નંબર પેજ નંબર 82 પર દોસ્તો આનો વિસ્તૃત જવાબ છે. 82 નંબરના પેજ ઉપર આનો વિસ્તૃત જવાબ છે. જમીન ધોવાણના અટકાવવાના ઉપાયો પણ તમને 82 નંબરના પેજ પર મળી જશે. ઘણા બધા કારણો છે કે જમીન ધોવાણના, તો એને અટકાવવા માટે શું કરવું? તો પહેલું જ એક અગત્યનું કારણ, વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. નીચેના જોડકા જોડો. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તો સુષ્મા સ્વરાજ. ભારતીય મૂળના મહિલા અવકાશયાત્રી તો કલ્પના ચાવલા. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન તો શ્રીમતી ઇન્દિરા ગાંધી અને એશિયન ગેમમાં તો સરિતા ગાયકવાડ. ટૂંક નોંધ લખો, જાતિ પ્રમાણ. તો આ ટૂંક નોંધ ક્યાં મળે? તો પાઠ્યપુસ્તક પર જવાનું અને પેજ નંબર 109 પર મળે. બાળ ઉછેર સંદર્ભે તમને કઈ કઈ બાબતોનો ભેદભાવ જોવા મળે છે એ તમને મળે 107 નંબરના પેજ પર, અને નારી સશક્તિકરણ પર તમને 107 નંબરના પેજ પર મળી જાય. અહીંયા દોસ્તો ખોટો શબ્દ ચેકીને આખું વાક્ય લખવાનું છે. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત 1854 અને 1754, તો 1754 ખોટું છે, એ ચેકીને ફરી લખવાનું. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ઈસવીસન 1854માં થઈ હતી. રેડિયો એ દ્રશ્ય નથી, દ્રશ્ય એટલે જોવું, રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે, બરાબર. રેડિયોની શોધ મેકોલોએ કરી કે માર્કોનીએ? તો માર્કોનીએ કરી, તો મેકોલો ચેકો આવે. સંચાર માધ્યમમાં હાલનું અગત્યનું સાધન ટપાલ તો ખોઈ ગઈ એટલે મોબાઈલ છે. વર્તમાન સમયમાં પુસ્તકો ખાલી તો ઈ બુકનું ચલણ વધ્યું છે. કાપડના ઉત્પાદનની પ્રક્રિયા વર્ણવો, તો આ પેજ નંબર 125 પર જવાબ મળે. અને આ ગુજરી કે સાપ્તાહિક બજાર વિશે એટલે 120 અમદાવાદમાં ભરાય છે. ઘણા બધા વિસ્તારોમાં ગુજરી ભરાય છે. અમદાવાદમાં તો પુલ નીચે દર રવિવારે ગુજરી એટલે કે જૂના સાધનોને આ તે બધું તમને ત્યાં A to Z item મળી રહે. તો આવા સાપ્તાહિક બજારો 120 નંબરના પેજ પર તમને માહિતી મળી રહેશે. બજારના પ્રકારો જણાવો, તો બજાર અલગ અલગ પ્રકારનું હોય છે. મહોલ્લા બજાર હોય, પછી ગુજરી બજાર હોય, પછી ઓનલાઈન બજાર હોય, બરાબર, પછી માર્કેટિંગ યાર્ડ હોય. આ બધા બજારોના પ્રકાર છે. માર્કેટિંગ યાર્ડ કે નિયંત્રિત બજાર દ્વારા ખેડૂતને કેવા કેવા પ્રકારના લાભ થાય છે? ચોપડી ખોલવાની, 121 નંબરના પેજ પર જવાબ શોધી લેવાનો. બધું જાતે કરવાનું, થોડું ઘણું બધું બેઠે બેઠું મળી જાય નહીં. ઘર વપરાશની અને વીજળી ચાલતી વસ્તુ માટે કઈ નિશાની વપરાય છે? તો એના માટે વપરાય છે ISI, બરાબર. અને શાકાહારી ખાદ્ય સામગ્રી પર કેવા? તો એમાં જોવાય હરા એટલે કે લીલો રંગ, બરાબર, લીલા રંગની. અને કયા રંગની શાકાહારી ખાદ્ય સામગ્રી કયા રંગની નિશાની વપરાય છે? તો લીલા, એક માર્ક વપરાય તેમાં લીલા રંગની નિશાની વપરાય, બરાબર, એક માર્ક. ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986ના કાયદા ગ્રાહકને કેટલા અધિકારો મળેલા છે? 6 અધિકારો આખે આખા મળેલા છે. ઊનની બનાવટો પર કઈ નિશાની હોય છે? ઊન એટલે વૂલ, તો વૂલ માર્કની નિશાની હોય છે. પેજ નંબર 123 પર આનો વિસ્તૃત જવાબ છે. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? આપણા દેશમાં જોઈએ ને દોસ્ત, ભારત દેશમાં છે દોસ્તો. તો અહીંયા ધોરણ 7નો સામાજિક વિજ્ઞાનનો સમજણ સાથેનો પેપરનો મોડેલપેપર ફરી કહું છું ભાઈ, પછી મને પૂછપૂછ નહીં કરવાનું, સાહેબ આ સાચું પેપર છે, આ જ પૂછાય છે. ભાઈ આ ના પૂછાય, આવું પૂછાય એમ કહું છું, બરાબર. તો આ મોડેલપેપર છે. તો સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સૌને જય હિન્દ, જય ભારત, આવજો.